આજે આપણે જાણીશું ભારતની ગૌરવગાથા, સિંધુ નદીની અદ્ભુત યાત્રા વિશે. ભારતની પ્રાચીન સંસ્કૃતિનું હૃદય, ઇતિહાસની ઊંડાઈઓમાંથી વહેતી એક મહાન નદી, સિંધુ નદી. સિંધુ નદીનું ઉદ્ગમ તિબેટમાં આવેલા સિંગે ખાબાબ ગ્લેશિયર પાસે થાય છે, જ્યાં માનસરોવર તળાવ નજીક આવેલું છે. ત્યાંથી નદી ભારતના લદાખ પ્રદેશમાં પ્રવેશે છે. લદાખની સંકુચિત ખીણોમાંથી પસાર થતા સિંધુ ધીમે ધીમે વિશાળ મેદાન તરફ વળી જાય છે. પછી એ ભારતમાંથી પાકિસ્તાનમાં પ્રવેશ કરે છે અને ત્યાંના વિશાળ મેદાનોને સિંચન આપતી અરબ સાગરમાં મળી જાય છે. સિંધુ માત્ર એક નદી નથી, એ એક મહાન સંસ્કૃતિની જન્મદાયી છે. આશરે પાંચ હજાર વર્ષ પહેલા સિંધુ નદીના કાંઠે સિંધુ ખીણ સંસ્કૃતિ, હડપ્પા સંસ્કૃતિનો ઉદ્ભવ થયો હતો. મોહેન્જો દડો અને હડપ્પા જેવા શહેરોની વાર્તાઓ આજે પણ એની લહેરોમાં જીવે છે. સિંધુના નામ પરથી ઇન્ડિયા અને હિન્દુસ્તાન જેવા નામોનું સર્જન થયું છે. આજે પણ સિંધુ નદી લાખો લોકો માટે જીવનરેખા સમાન છે. એ આપણને અમારી સંસ્કૃતિ, ઇતિહાસ અને ઓળખ સાથે જોડે છે. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ વધુ રોમાંચક વિષયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.